ભાવનગર તરફથી આવી રહેલ ખાનગી બસમાંથી ઇંગ્લિશ દારૂ મળી આવતા એલસીબી પોલીસે બસ સહિત 15 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. દારૂની હેરાફેરી કરવા માટે બુટલેગરો અવનવા કિમિયા અજમાવતા હોય છે, પરંતુ "કાનૂન કે હાથ બહોત લંબે હોતે હૈ" જે કહેવતને પોલીસે સાર્થક કરી બતાવી છે. તેવી જ રીતે આજે ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફને મળેલ ચોક્કસ બાતમીના આધારે ખાનગી ટ્રાવેલ્સ બસમાંથી પોલીસે ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ કબજે કર્યો છે. જેની વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર એલસીબી સ્ટાફના તરુણભાઈ નાંદવા તથા અરવિંદભાઈ ડાભી, પ્રવીણભાઈ તથા એઝાઝભાઈ પઠાણ સહિતનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન તળાજા શહેરમાં રોયલ ચોકડી પાસે આવતા બાતમી મળેલ કે ભાવનગર તરફથી આવી રહેલ ખાનગી ટ્રાવેલ્સ બસમાં ઇંગ્લિશ દારૂ લઈને આવે છે. તેવી ચોક્કસ બાતમીના આધારે પોલીસે પંચોને સાથે રાખી અને બસ રોકાવી તપાસ કરતા ઇંગ્લિશ દારૂ જોવા મળતા પોલીસે ખાનગી બસ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ બનાવમાં એલસીબી પોલીસે 180 એમએલની કુલ બોટલ નંગ 240 તેમજ ખાનગી બસ સહિત 15,20,000નો મુદ્દામાલ જપ્ત કરી કરસનભાઈ મકાભાઈ દોરાડા, ગામના ગોરખી દરવાજા, તળાજા તથા પ્રવીણભાઈ કરસનભાઈ જીયાણી, ગામ ગાધડકડા, તાલુકો સાવરકુંડલા વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.